દમણની ગંગા નદીમાં ડૂબી જતા એક યુવકનું મોત થઈ ગયું છે. દમણ ગંગા નદીમાં સ્નાન કરવા જતા આ યુવક ડૂબ્યો છે. બચાવવા ગયેલા યુવક પણ પાણીમાં ડૂબ્યો. બચાવવા ગયેલો યુવક હાલ સારવાર હેઠળ છે. સ્નાન કરવા ગયેલા યુવકનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. તો ગરમીનો સમય છે તેવામાં નદી કિનારે નાહવા માટે લોકો જતા હોય છે, ત્યારે દમણની ગંગા નદીમાં એક યુવક આ જ રીતે નાહવા માટે ગયો હતો અને તે ડૂબ્યો છે અને મોતને ભેટ્યો છે. તેને બચાવવા માટે અન્ય એક યુવક પણ નદીમાં કૂદ્યો, પરંતુ તે યુવક હાલ સારવાર હેઠળ છે. જાવેદ ખાન પાસેથી વધુ વિગતો મેળવીએ. જાવેદ, જણાવશો શું વધુ વિગતો?
જી, દમણનો એક જે યુવક છે એ દાદાનગર હવેલી ખાતે તેના રિલેટિવને ત્યાં ફરવા ગયો હતો અને દૂધની નજીક જે છે એ દમણગંગા નદીમાં નાહવા પડ્યો હતો. ત્યારે જે તરવા ગયો હતો અને તરીને બહાર ન નીકળી શકતા એને અન્ય જે યુવાન છે એ બચાવવા માટે ગયો હતો. જોકે જે અન્ય યુવાન બચાવવા માટે ગયો હતો તેની પણ હાલત ગંભીર થઈ હતી અને તેને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. તો જે યુવક ડૂબી ગયો છે તેનું મોત નીપજ્યું છે. એટલે કે ફરવા આવેલા યુવકને તેના જ મિત્ર બચાવવા જતા તે ગંભીર રીતે ઘાયલ થયો છે. પાણી પી ગયો હતી તેના કારણે તે બેહોશ થઈ ગયો હતો અને તે હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે આ ઘટનામાં એક યુવકનું મોત નીપજ્યું છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.